રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરીયા સહિત પાંચ શખ્સો વિરુદ્ધ છેતરપિંડીનો આરોપ. શેરબજાર અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડની છેતરપિંડી કર્યાનો મહેશ હિરપરા નામના વેપારીએ મુખ્યમંત્રી કાર્યાલય અને પોલીસ કમિશનરને અરજી કરી છે. વેપારીએ આરોપ લગાવ્યા કે મધ્યસ્થી રહેલા હરિ પટેલને અલ્પેશ ઢોલરિયાએ ભાજપ કાર્યાલયે બોલાવી બેઠક કરી ગર્ભિત ધમકીઓ આપી હતી, તો અમુક રકમ પાર્ટી ફંડમાં ગઈ હોવાનો આરોપ લગાવ્યો. જો કે અલ્પેશ ઢોલરિયાએ આ અંગે સ્પષ્ટતા કરતા તે આ વ્યક્તિને ઓળખતો ન હોવાનું કહ્યું. સાથે જો છેતરપિંડીમાં તેમની કોઈ સંડોવણી ખુલે તો તમામ પક્ષના તમામ હોદ્દા પરથી હટી જવાનું જણાવ્યું. સાથે અલ્પેશ ઢોલરિયાએ પોલીસ ફરિયાદ કરીને દસ કરોડનો માનહાનિનો દાવો પણ કર્યો છે.
હરિ પટેલને મિટિંગ થઈ હતી અલ્પેશ ઢોલરિયા સાથે, જ્યાં હરિ પટેલને માત્ર ને માત્ર આશ્વાસન કો નહીં પણ એક મીઠી ધમકીઓ. પછી હરિ પટેલ એવું કહે છે, ભાઈ જે મારી સાથે ફ્રોડિંગ થયું છે એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે, હું ખૂબ જ મુશ્કેલીમાં છું, અલ્પેશભાઈ તમે આનો કોઈ રસ્તો કરી બતાવો. આવું આવી વિનંતી કરવા છતાંય અલ્પેશભાઈ ઢોલરિયા એવું કહે છે કે ભાઈ સાંભળો, આના આમાંથી અમુક ફંડ પાર્ટીના, આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે, એમાં અલ્પેશ ગયેલી છે અને ત્યાં ધવલ દવેનું પણ નામ એને લીધેલું છે કે ભાઈ ધવલ દવે આમાંથી તમને પૂરી રકમ મળવા પાત્ર નથી, માટે જો તમારે સેટિંગ સેટિંગ કરવું હોય તો હું તમને અમુક રકમમાં સેટિંગ કરાવી આપું છું.
જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયા સો ટકામાં બે પાંચ ટકા નહીં, કદાચ એક ટકાવાય ગુનેગાર થાય ને, એક ટકાવાય, તોય મને સજા થવી જોઈએ. અને આટલા બધા મિત્રોની, પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષીએ કહું છું કે આની અંદર જો મારો એક ટકાવાની એક પોઈન્ટવા રોલ આવે ને, એક પોઈન્ટવા મારો રોલ આવે ને, તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું. સો ટકા પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રયાસ છે.